છે. એના માટે આપણે ગઢવી સાહેબનો બી ખૂબ ખૂબ આભાર માનીએ અને આપ સૌ આ તકે આવ્યા અને સારામાં સારી રીતે બધાને સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને નગરપાલિકાના પ્રમુખ ચેતનભાઈ બી આપણી જોડે છે, તેઓ અને ચેતનભાઈ બધા આપ સૌનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર. અને સાઉન્ડવાળા ભાઈ, એમણે બી જે કંઈ અમને સાઉન્ડ આપ્યો તેના માટે પણ ખૂબ ખૂબ આભાર અને હોટલ ફાઉન્ટેનનો એનો બી આ તકે ખૂબ ખૂબ આભાર. Thank you very much.
જ કરો કે જેના કારણે આપણું વેસ્ટેજ નહીં થાય. અને લાઇટ જ્યાં જ્યાં અભાવ હતો, ગયા વર્ષે બી આપણી ચર્ચા થયેલી હતી અને ગયા વર્ષે આપણે સાથે ઊભી રહીને જ લાઇટ બી આપણે કરાવેલી હતી. આ વર્ષે બી થોડુંક પ્રમુખ સાહેબ થોડુંક ધ્યાનમાં રાખજો અને તે લાઇટનો અભાવ પૂરો કરજો, એ કે અમારો રૂટ નથી તે સાઈડનો, પણ તે રૂટથી ઘણી દિક્કત આવે છે.
એ બાબતે આમ તો જનરલી અમારી સાથે પ્રમુખ સાહેબ સાથે કે ભાઈ આપણે એ દિવસે લાઇટની અને જે રોડની મરામતનું છે એ છેલ્લા દિવસનું જો પણ વિસર્જનના આગલા દિવસે થઈ જાય, પણ એ ટાઈમે જો વરસાદ હોય તો વાત અલગ છે, બાકી એ બાબતની ચર્ચા કરી લીધી છે. છો કોઈ એવા ગીત ન વગાડતા કે કોઈ પિક્ચરના ગીત હોય, કોઈ ધાર્મિક લાગણી દુભાય એવા ગીત હોય. જોકે તમારી પાસેથી અમે લિસ્ટ લઈ જ લઈએ છીએ, જ્યારે પરવાનગી આપીએ છીએ ત્યારે તમે લિસ્ટ આપો છો અમારી પાસે કે ભાઈ અમે આ આ આટલા જ ગીતો વગાડીશું. એ ગીત સિવાય વગાડશો તો સો ટકા તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. બીજું, તમારા દરેક ડીજે ઉપર અમારો એક પોલીસનો માણસ રાખીએ છીએ, એની સાથે લાયઝનમાં રહી અને ડીજે વગાડવાનું છે. કોઈ મ્યુઝિક એવા એવા અમુક જગ્યાએ વાગતા હોય છે કે જે ખરેખર ગણપતિ ભગવાનને ન શોભતા હોય એવા ગીતો વાગતા હોય, એટલે એવા નહીં વગાડવા. જે ધાર્મિક તહેવારને લગત હોય એ જ ગીતો વગાડવાના મંજૂરી માંગો. બીજું, કોઈ એવા ગણપતિ ખરા કે જે ટ્રોલી ઉપર સાઈડમાં નીકળી જતા હોય એવા કોઈ ગણપતિ કોઈના મોટા ખરા છે કોઈના? કે હોય એવું જરૂર નથી કે અહીંયા તમે વચ્ચે ઊભા થઈને બોલો કે ભાઈ મારે આ પ્રશ્ન છે, રજૂઆત છે, જે શક્ય હશે એ પોસિબલ અમે હેલ્પ કરી શકીએ એવો કોઈ પ્રશ્ન હોય તો રજૂઆત કરજો.
હલો સાહેબ, આપણે ગણેશ વિસર્જનના જો દિવસો આવશે એમાં અનંત ચૌદસના દિવસે આપણે ત્યાં આપણો જે સર્વિસ રોડ છે પોલીસ સ્ટેશનની બાજુમાંથી, ત્યાંથી જ આપણે કે જરાક પેલા રસ્તાના આપણા સાધનો છે ને એ થોડો આપણે પબ્લિકને સરળતા રહે, એમાં કંઈક હંગામી વ્યવસ્થા થઈ જાય તો સાઈડ પર થોડુંક કરીએ તો સારું આપણે. એ મારું સૂચન તમને છે.
કન્ટિન્યુ ચાલ્યું આવે છે, પણ આ વખતે અમે બે ત્રણ દિવસમાં વ્યવસ્થા કરીએ છીએ. ક્યાંક પણ એક પાછળ પણ જગ્યા જોઈ આવ્યો છું, એસડીએમ સાહેબના, મામલતદાર સાહેબના હું કન્ટિન્યુ કોન્ટેક્ટમાં છું. પોસિબલ હોય તો આ વાહનો પણ અમુક વસ્તુ કેવી છે, અમારી મજબૂરી હોય છે, જગ્યા નથી હોતી તો અમે તમે ક્યારેક અમારી પોલીસ લાઇન જોશો ને તો તમને ખબર પડશે કે પરિસ્થિતિ અમારી પોલીસ લાઇનમાં જે પરિવાર રહે છે એની પરિસ્થિતિ કેવી છે. મોસ્ટ ઓફલી આગેવાનને ખબર જ છે કે છેલ્લા દોઢ મહિનાથી હું જગ્યા ગોતું છું, પણ મળી જશે, સો ટકા અમે કરીશું. અમને ખબર છે કે આપણે જગ્યા ઉપરથી જઈએ છીએ અને પોસિબલ હશે તો અમે કરી દઈશું. બીજું, દર વખતે આપણે ગણપતિ ઉત્સવ છેલ્લા લાસ્ટ યરમાં મને કહેવામાં આવ્યું હતું કે સાહેબ થોડુંક આપણે ખેંચાવડાવીને ઝટ પૂરું કરીએ. મેં લાસ્ટ ટાઈમ એવું કોઈને કહેવાની જરૂર નહોતી પડી અને પોતાના સમયસર જ વિસર્જન લાસ્ટ જે મોટા મોટા ગણપતિ વિસર્જનો થાય છે, પાર નદી ઉપર થાય છે, એ મોસ્ટ ઓફલી છેલ્લા દિવસના જ હોય છે. મહેરબાની કરીને કોઈ ખેંચતાણ ન કરજો કે ભાઈ મારું પહેલાં જાય કે મારું છેલ્લા જાય. આ ભગવાન છે, ભગવાનને ખેંચતાણ ખરેખર કરવી જ ન જોઈએ. જોકે લાસ્ટ યર કોઈ એવું કર્યું નહોતું, સમયસર સાડા અગિયાર પોણા બાર વાગે લાસ્ટ યર પૂરું થઈ ગયું હતું. અને હું ખરેખર તમારા સૌનો આભાર માનીશ કે એક પણ વ્યક્તિને મારે કહેવાની જરૂરિયાત નથી પડી કે ભાઈ તમે થોડું ઉતાવળે હાલો, તમે ખેંચો. એને ઘાટનું મેં જઈને એવું કીધું હતું કે તમે તમારા સમય મુજબ પૂરો કરી દેજો. એક પણ વ્યક્તિને કીધા વગર પોણા બાર વાગે લાસ્ટમાં મને ખ્યાલ છે ત્યાં સુધી બધા પૂરા થઈ ગયા છે. એટલે આ વખતે પણ અપેક્ષા રાખીએ, અમારે પોલીસ તરફથી તમને સોએ સો ટકા સપોર્ટ મળશે. દરેક ભેગા એક એક માણસ, બીજું ડીજે ભેગા, ડીજેનો જ્યારે તમે મંજૂરી માંગો છો ત્યારે તમારી પાસેથી એક લિસ્ટ લેવામાં આવે છે. અત્રે પધારેલ નગરપાલિકાના પ્રમુખ તથા નગરપાલિકાના સભ્યો તથા ગણપતિ ઉત્સવના તમામ આયોજકો તથા ગામના આગેવાન, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, તમામનો હું વલસાડ જિલ્લા પોલીસ વતીથી આભાર વ્યક્ત કરું છું અને સ્વાગત કરું છું. આજની આપણે આ મિટિંગ ગણપતિ ઉત્સવ અનુસંધાને રાખવામાં આવેલ છે. ગયા વર્ષે લાસ્ટ યરમાં આપણે ગણપતિ ઉત્સવમાં એકસો પાંત્રીસ ગણપતિની મંજૂરી લેવામાં આવી હતી. આ વર્ષે અત્યાર સુધીમાં સત્તાવન જેટલા ગણપતિ ઉત્સવની મંજૂરી લેવાઈ ગઈ છે. આપણે બધાને ખ્યાલ જ હશે કે લાસ્ટ યર ગણપતિ ઉત્સવનો તહેવાર પૂરો થયો ત્યારબાદ ગણપતિ આવવાનું છે. બીજું, આ તહેવાર બે તહેવાર ભેગા થાય છે. કદાચ પાંચમી તારીખે જો ઈદે મિલાદનો તહેવાર થઈ જાય તો છઠ્ઠી તારીખે આપણે બે દિવસનો તહેવાર થશે. કદાચ પાંચમી તારીખે ન થાય અને છઠ્ઠી તારીખે થાય તો બે તહેવાર એક જ દિવસ ભેગા થતા હોય થાય છે. લાસ્ટ યર પણ કદાચ એવું એક જ દિવસ થયું હતું, એટલે જિલ્લામાં પોલીસની આગેવાનોની મિટિંગ થઈ અને એક તે હાલ સુધી તો પાંચમી તારીખે જ છે અને પાંચમી તારીખે હોય તો બે તહેવારો ભેગા ન થશે. આ તહેવારો શાંતિમય રીતે પૂરા થાય. અમારો સપોર્ટ તમને લોકોને રહીએ, તમારો સપોર્ટ અમને રહીએ. ખાસ તો ગણપતિ ઉત્સવ આપણા વિસ્તારમાં મોટા મોટા બહુ ઓછા છે અને વિસર્જન વખતે, ખાસ વિસર્જન વખતે ઘણી જગ્યાએ મને વલસાડ સિટીમાં એવા ઇસ્યુ થાય છે કે ભાઈ બહુ મોટી ગણપતિ હોવાના કારણે કોઈ ગલીમાંથી નીકળે છે અને ત્યારે મકાનોની જે બહુ ભીડના કારણે રોકાઈ જાય છે. એટલે આપણા વિસ્તારમાં લગભગ એવું કોઈ છે નહીં કે ભાઈ જ્યાં કોઈ ગલીમાં આપણે ગણપતિ વિસર્જન ટાઈમે રોકાતું હોય કે એવું થતું હોય. તેમ છતાં મારી તમામને એક નમ્ર વિનંતી છે કે કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે એ જાહેરનામાનું સોએ સો ટકા પાલન કરજો. ગણપતિ કોઈ મોટા ગણપતિ લાવતા નહીં, જે નવ ફૂટની મર્યાદા છે એ મર્યાદામાં લાવજો. જાહેરનામા ભંગના ગુના ન દાખલ કરવા પડે એ માટે મારી અત્યારથી તમને વિનંતી છે કે જે જાહેરનામું છે એ જાહેરનામાનું સોએ સો ટકા પાલન થાય. ખાસ તહેવારના દિવસ આપણે જે ગણપતિ ઉત્સવના પંડાલ હોય છે એમાં અલગ અલગ દિવસે વિસર્જન થાય છે. જે દિવસે વિસર્જન થાય છે એ દિવસે મોસ્ટ ઓફલી નાના નાના જે ગણપતિ ઉત્સવના વિસર્જન થાય છે એ અમારા સુદર ધ્યાનમાં આવતા નથી. દરેક ગામડામાં નાના નાના ગણપતિનું વિસર્જન થાય છે. પાંચથી સાત જગ્યા એવી છે કે જ્યાં વિસર્જન થાય છે ત્યાં અમને જાણ થાય છે અને અમે પોલીસ બંદોબસ્ત ઘણી વખત માનો કે કોલક છે, પાર નદી છે, અહીંયા મોટા મોટામાં કોઈ દોઢ દિવસના હોય, ત્રણ દિવસના હોય, પાંચ દિવસના, એ અમારા ધ્યાન ઉપર મૂકજો, જેથી કરીને અમે દરેક જગ્યાએ બંદોબસ્ત રાખી શકીએ. ખાસ તમે જે ગણપતિ વિસર્જન કરવા જાઓ છો એ તમામને મારી નમ્ર વિનંતી છે કે પ્રોપર સેફટી રાખીને જજો. જાતે કોઈ વિસર્જન કરવા પાણીમાં જતા નહીં. ઘણી વખત ઇન્સિડન્ટ બનાવ બનતા હોય, તમને ખ્યાલ જ છે, પછી પાછળથી ઘણા બધા પ્રશ્નો ઇસ્યુ થતા હોય. એટલે મહેરબાની કરીને કોઈ જાતે ગણપતિ વિસર્જનમાં અંદર ન જાય, કોઈ પાણીમાં દૂર સુદર જાય નહીં. જે તરવૈયાઓ છે અમુક જગ્યાએ અમને એનડીઆરએફની ટીમ મળે છે, બાકી ચંદ્રપુરની ટીમ છે, લાસ્ટ યર ઘણા વર્ષોથી એ કરે જ છે અને કરતી જ આવે છે. પાર નદી મેઇન આપણે વિસર્જન હોય છે, કોલક નદી હોય છે, ટુકવાડા હોય છે. એટલે ક્યાંય જાતે ન જતા. દોઢ દિવસથી વિસર્જન થાય છેલ્લે સુધરના વિસર્જનમાં અમને ભેગા રાખજો. જ્યાં પણ જરૂર પડે ત્યાં અમે ઓલ ટાઈમ તૈયાર જ છીએ તમે તમે બંદોબસ્ત આપવા માટે. મારી રિક્વેસ્ટ છે અને સૂચના માનો તો સૂચના છે કે દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા લગાડજો. સીસીટીવી કેમેરાથી ઘણી વખત ફાયદો શું થતો હોય છે કે ભાઈ અમુક જગ્યાએ આપણે એવા વિસ્તાર હોય, રાત્રે કોઈ ગાય હોય, ભેંસ હોય કે કોઈ આખલો એવું બનાવ બની જાય અને પછી ઘણા બધી ઇસ્યુ થતા હોય, એ ન થાય એટલા માટે સીસીટીવી કેમેરા ફરજિયાત લગાડવાના છે. હશે પણ સાથોસાથ તમારો એક માણસ ફરજિયાત જાગતો હોવું જોઈએ. સમય શાંતિ રાતનું જોઈએ. ખાસ સીસીટીવી કેમેરા લગાડવાના છે અને દરેક જગ્યાએ પંડાલ ઉપર એક માણસ તમારો જાગતો હોવો જોઈએ. બીજું, પંડાલ તથા પંડાલની પાછળ રાત્રે આપણે પડદો બંધ કરી દેતા હોઈએ છીએ. એટલે ધાર્મિક તહેવાર છે, ધાર્મિક તહેવારની રીતે જ ઉજવજો. ઘણી જુગાર રમવા બેઠા બે જતા બેસી જતા હોય. જુગાર રમવાનો હેતુ એ લોકોને એવું જ હોય કે ભાઈ અમારો ટાઈમ પાસ થઈ જાય, આખી રાત અમારે જાગવું હોય છે, બરાબર. તો આ તહેવાર આપણે ધાર્મિક દ્રષ્ટિએ ઉજવીએ છીએ, એટલે મારી તમામને રિક્વેસ્ટ છે કે ધાર્મિક તહેવાર ધાર્મિક દ્રષ્ટિએ જ ઉજવજો, કોઈ જગ્યાએ જુગાર રમતા મળી ના આવે એવી હું અપેક્ષા રાખું છું. અને તમે લોકોએ પણ મને બાંહેધરી આપજો કે સર, અમારા કોઈ પણ પંડાલ ઉપર ગમે ત્યારે ચેકિંગ કરવામાં આવે તો અમારે કોઈ જુગાર રમતા મળી આવશે નહીં, અને જો મળી આવશે તો સો ટકા અમે કાયદેસરની કાર્યવાહી કરીશું, એમાં કોઈનું રાખશું નહીં. પણ દરેક વ્યક્તિને ખબર છે કે આપણું ધાર્મિક તહેવાર છે, ધાર્મિક તહેવારની રીતે જ ઉજવવું જોઈએ. કોઈ પણ માણસ તમને એમ કે તમારી ધ્યાને એના ઉપર હોવું બેસી જતો હોય, પછી રાત્રે ચેકિંગમાં આવા ઇસ્યુ થતા હોય છે, એટલે મહેરબાની કરીને આપણા વિસ્તારમાં આવા કોઈ ઇસ્યુ ન થાય એવી હું તમારી તમામ પાસેથી અપેક્ષા રાખું છું. બીજું, તમારા તરફથી કોઈ સજેશન હોય એવા કે સાહેબ અમને આ મદદ પોલીસની જરૂરિયાત છે તો એ મદદ કરવા અમે તૈયાર છીએ, પણ અમારા ખાસ બે ત્રણ મુદ્દા જે છે કરજો. કલેક્ટર સાહેબનું જાહેરનામું છે એ ટોટલી ટોટલ પાલન કરજો. રાત્રે જોઈએ અમારી પોલીસની સાથે જે જે મોટા ગણપતિ ઉત્સવ છે. બીજું, જ્યાં વિસર્જન કરવા જાય ત્યાં વિસર્જન ટાણે અમારી પોલીસ ના આવી તો મને ધ્યાન દોરજો, જેથી કરીને અમે પોલીસ પહોંચતી કરી શકીએ. એમને એમ જાતે કોઈ જગ્યાએ વિસર્જન ન કરતા. મોટા મોટા જે નાના ગામડામાં છે એ પણ અલગ જગ્યાએ પોતાના વિસ્તારમાં ગામડામાં નદી હોય, કોઈ ખનકું હોય એવું વિચાર.
માંગેલા લાઈફ સેવિંગ ટ્રસ્ટ પારડીમાં વિસર્જન કરે છે અને આજ સુધી કોઈ પણ મૂર્તિ, તમને ખબર જ છે કે તે વિસર્જન થઈ જાય તેના બીજે દિવસે બધી જગ્યા પર મૂર્તિ બહાર આવી જાય છે, પરંતુ પાર નદીમાં આજ સુધી કોઈ પણ મૂર્તિ બહાર આવી નથી. તો આ કામ એ લોકો એકદમ નિસ્વાર્થ ભાવે અને નિઃશુલ્ક કરે છે. તો ગામના ઘણી જગ્યા ઘણી વખત હવે હવે એ લોકોએ જે મનથી ફાળો આપે તેમાં થોડોક વધારો કરવો જોઈએ. ઘણી જગ્યા પર એકસો એક, બસો એકાવન એવા આપે છે, પરંતુ જે મોટા મંડળો છે, મારી ખાલી એક રિક્વેસ્ટ છે, તમને જરૂર નથી, પાલન કરો તો સારું, રિક્વેસ્ટ છે કે અગર જે મોટા મંડળો છે તે લોકો થોડીક વધારે અમાઉન્ટ આપે તો એમને પણ બીજા બધા કાર્યોમાં આજકાલ ઘણી વખત ડૂબી જવાના બનાવો બનતા હોય છે, તે પણ એ લોકો નિઃશુલ્ક જ કરતા છે. તો એ ખાસ મારી એના માટે ઉદાર ભાવે કોઈ દાન કરે એવી રિક્વેસ્ટ છે.
બીજા કોઈ બીજા કોઈ અન્યનો કોઈ પ્રશ્ન હોય, રજૂઆત હોય તો કરીશું, પણ નાનું નાનું કોઈ સૂચન હોય તો અમારા ધ્યાન ઉપર મૂકજો. બને છે જે પોલીસના ત્યાં બંદોબસ્ત હોતો નથી, એટલે એ પોતે લોકલ પોતાના ગામથી પરિચિત હોય છે. આ કુદરત છે, ક્યારેક ક્યાં ઇન્સિડન્ટ થઈ જતું હોય છે ખબર નથી પડતી. બીજું, સીસીટીવી કેમેરા દરેક જગ્યાએ મોટા પંડાલ છે અહીંયા લગાડજો. એક વ્યક્તિ જાગતો હોવો જોઈએ અને જુગાર ન રમાડે. આ ત્રણ અપેક્ષા. તમારા તરફથી કોઈ પ્રશ્ન હોય તો એક સાઉન્ડ આપજો કે ભાઈ જેથી કરીને કોઈ પ્રશ્ન હોય તો એ રજૂઆત.
નમસ્કાર સદસ્યો તેમજ ગણપતિ પંડાલના દરેક આગેવાનોને અહીં આવવા બદલ સાહેબ વતી હું આભાર માનું છું કે ખરેખર તમે જાગૃતતા દેખાડીને તમે આવ્યા છો, એટલે તમને તમારા ગામની કે તમારા પંડાલની કાળજી છે એ અહીંયા સાબિત થાય છે. સાહેબ, ખાસ તો અમારી એક નમ્ર વિનંતી કે ત્રીજા અને પાંચમા દિવસે કોલક વિસ્તારમાં વિસર્જનનું ઘણું પ્રમાણ હોય, ઘણા ગણપતિઓ વિસર્જન થાય છે, તો એ સમય દરમિયાન ટ્રાફિક પણ થાય છે અને પબ્લિક ખૂબ વધી જાય, તો જવા અને આવવા માટેનો રૂટ અલગ કરી શકાય તો ઘણી વ્યવસ્થા રહ્યું છે. ને હાજીશભાઈ જૂના છે ને ગ્રેવિલભાઈ બી છે બાબતે, તો આ વાત વ્યાજબી છે લગભગ હું માનું છું, કારણ કે ત્યાં જ પાંચમા દિવસે લગભગ પાંચમા દિવસે મેક્સિમમ ગણપતિઓ ત્યાં વિસર્જન કરવા આવે છે, તો એના પર જરાક ફોકસ કરજો તો ઘણું સારું છે. Thank you.
એ રજૂઆત આવી છે. આ વખતે બંદોબસ્ત અમે સો ટકા તમને આપીશું. ત્રીજા દિવસે, દોઢ દિવસે, ત્રણ દિવસે અને પાંચમા દિવસે જે છે વિસર્જન, એ ગામના સ્થાનિક લોકો જે છે એની સાથે સંપર્કમાં રહી કયા રૂટ ઉપરથી વાહન જઈ શકે, કયા રૂટ ઉપરથી આવી શકે છે અને ત્યાં પ્રોપર વાહન નદી કિનારે જે ગણપતિ ભગવાન લઈ જનાર છે એ જ વાહન જાય એ રીતની વ્યવસ્થા કરી દઈશું. ધન્યવાદ. સરકારશ્રીની સરકારશ્રીની એક થીમ છે, તમે જે પંડાલ રાખો છો એમાં ઓપરેશન સિંદૂર, દેશભક્તિ અને સ્વદેશી અપનાવો, આ થીમ ઉપર સરકારશ્રીની અપેક્ષા છે કે તમે દરેક જે આપણા મોટા મોટા પંડાલ છે એના ઉપર આ ત્રણ થીમ ઉપર શણગાર કરો. કોઈ પણ આ ત્રણ મેઇન થીમ છે, એ થીમ ઉપર થીમ ઉપર તમે જ્યાં જ્યાં મોટા પંડાલ છે ત્યાં એ થીમ ઉપર આયોજન કરજો. ધન્યવાદ.